2 min માં મમરાની નવી વાનગી બનાવવા માટે આપણે એક પેન ગરમ કરવા માટે મૂકી દીધું છે. હવે આની અંદર આપણે પોણો કપ જેટલા મમરા નાખીશું. અત્યારે વરસાદી માહોલના કારણે મમરા છે એ હવાઈ જાય છે, તો સૌથી પહેલાં આપણે મમરાને શેકી લેવાના છે જ્યાં સુધી ક્રિસ્પી ન થઈ જાય. તો કન્ટિન્યુ ચલાવતા રહીશું અને મમરા ઉપર એક પણ સ્પોટ ના આવે એ વાતનું ધ્યાન રાખીશું. હવે અહીં આપણે મમરાને ચેક કરી લઈશું. તો 1 મિનિટ સુધી આપણે રોસ્ટ કરી લીધા છે અને આવી રીતે અંગૂઠાને આંગળીથી ફોડતા આવી રીતે બુરું બુરું થઈ જાય એટલે સમજી લેવાનું કે આ મમરા તૈયાર છે. હવે ગેસ ઉપરથી નીચે ઉતારી લેશું અને એને સાઈડમાં મૂકી દઈશું. અહીં મેં 1.5 કપ જેટલું ન ખાટું ન મોડું એવું આપણે દહીં લેવાનું છે. દહીંને આપણે વિસ્કરની મદદથી સારી રીતે ફેટી લેશું. તો અહીં એક પણ લમ્સ ન રહે એ વાતનું ધ્યાન રાખીને સારી રીતે ફેટી લેવાનું છે, એટલે આપણે ક્રીમી ટેક્સચર મળશે. તો અહીં તમે જોઈ શકો છો કે દહીંને આપણે ફેટી લીધું છે. જો બહુ ખાટું હશે તો પણ ખાવામાં મજા નહીં આવે અને એકદમ મોડું હશે તો પણ ખાવામાં મજા નહીં આવે. હવે અહીં દહીં છે એ સારી રીતે ફેટાઈ ગયું છે. ટેક્સચર જોઈ શકો છો, એકદમ ક્રીમી ટેક્સચર મળ્યું છે. તો હવે આની અંદર આપણે બધા મસાલા કરી લઈશું. તો બેઝિકલી આપણે અહીં mamranu raitu બનાવવા જઈ રહ્યા છીએ. જ્યારે ઘરમાં કોઈ પણ શાકભાજી ન હોય કે આવતો હોય બહુ જ આળસ કશું બનાવવાનો, ત્યારે તમે આ બનાવી શકો છો. આ રાયતું અને ભાત ખાવાની ખૂબ જ મજા આવે છે. હવે તીખાશ માટે મેં એક લીલું મરચું ઉમેરેલું છે. જો બાળકો માટે બનાવતા હો તો લીલું મરચુંની જગ્યાએ મોડું મરચું નાખવું. 1 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો નાખ્યો છે. 1 ટીસ્પૂન જેટલું આપણે શેકેલા જીરાનો પાવડર નાખીશું. હાફ ટીસ્પૂન જેટલું આપણે સંચળ પાવડર નાખીશું અને હાફ ટીસ્પૂનથી ઓછું આપણે રેગ્યુલર મીઠું નાખીશું. તો મીઠું નાખતી વખતે સાવધાની રાખવી, કારણ કે ચાટ મસાલામાં પણ મીઠું હોય છે અને સંચળ પાવડરમાં પણ એ મીઠાનો ભાગ છે, એટલે આપણે મીઠું ઓછું જ નાખવાનું છે. હવે બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું, એટલે મસાલા એકબીજામાં સારી રીતે મિક્સ થઈ જશે. મમરા અને દહીં બે એવી વસ્તુ છે કે બધીના ઘરોમાં હોય જ, એટલે આ વાનગી જ્યારે ભૂખ લાગી હોય ત્યારે પણ તમે બનાવી શકો છો. આનામાં રોટલી કે ભાતની પણ જરૂર નથી લાગતી. આ એમનેમ પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એકવાર આ રેસીપી અચૂક ટ્રાય કરજો. અહીં સારી રીતે મિક્સ કરી લીધા બાદ હવે જ્યારે તમારે રાયતું ખાવું હોય ને ત્યારે જ આની અંદર મમરા ઉમેરવાના, નહીંતર એ સોગી થઈ જશે, એટલે કે મમરા ફરી પાછા ભીના થઈ જશે તો એકદમ લોંદા જેવું થઈ જાય છે. એટલે જ આપણે ક્રિસ્પી કરીને મમરા નાખીશું એટલે એનો ક્રંચ છે એ જળવાઈ રહે છે અને જલ્દી સોગી નથી થતા. બધા આપણે મમરા નાખી દીધા છે અને હવે આના અંદર આપણે ઝીણી સમારેલી કોથમીર નાખીશું. હવે જો તમને રાયતામાં ગળપણ પસંદ હોય તો આ સમયે તમારે 1 ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ નાખવાની. મેં અત્યારે સ્કીપ કરી છે કારણ કે હું અત્યારે તીખું રાયતું બનાવવા જઈ રહી છું. પણ યુઝ્યુઅલી જ્યારે હું બનાવતી હોઉં છું ત્યારે એની અંદર 1 ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ નાખું છું. તો દળેલી ખાંડ નાખવી જેટલી ફટાફટ ઓગળી જાય. હવે આની અંદર 1 ટેબલ સ્પૂન જેટલી ઝીણી સમારેલી કોથમીર નાખી છે. 2 ટેબલ સ્પૂન જેટલું તેલ મેં ગરમ કરી લીધું છે. તો અહીં આપણે વઘાર બનાવીશું. તો જેના માટે 1 ટીસ્પૂન જેટલી રાઈ અને હાફ ટીસ્પૂન જેટલું જીરું નાખીશું. 2થી 3 ચપટી જેટલી આની અંદર હિંગ નાખીશું અને મીઠા લીમડાના પાન નાખીશું. તો આ વઘારથી આ મમરાનો સ્વાદ 100 ગણો વધી જાય છે.
હવે આ વઘાર આપણો થઈ ગયો છે, તો સારી મિક્સ કરી લેશું અને મમરા ઉપર રેડી દઈશું. અગેન ફરી પાછું એક વસ્તુ રિપીટ કરવા માંગીશ કે જ્યારે આ રાયતું ખાવું હોય ત્યારે જ એની અંદર મમરા નાખવાના, નહીંતર એ ગીચો વળી જાય છે, તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમે ગમે ત્યારે ટ્રાય કરી શકો છો, ખૂબ જ યમી અને ટેસ્ટી બને છે. ટિફિનમાં પણ તમે આપી શકો છો, જો થોડું નરમ રાયતું ભાવતું હોય તો. તો આજની આ રેસીપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય અથવા વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટન દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ, ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.